કોકને વિશ્વાસ આવે, બાકી મારી ઉપર તો કોઈને વિશ્વાસ નહીં આવે. ફાઇનલ છે.
ક્યાં છે?
આ જગ્યાનું નામ તો મને નથી ખબર. એવું બધું નથી અહીંયા, એવું બધું જ છે.
શાંતિ રાખો ને યાર તમે ઘડીક. માટે ભાઈ.
ગાડીમાં નુકસાન થયું ને, એમાં બાજવાનું થઈ ગયું થોડું છે ને, હાલશે.
ના ના ના, હાલે હું આવું જ છું. તો
બીક લાગે.
શેની?
અહીં તમે ધોકો ગોતતા હતા.
હું હતો ક્યાં ખબર? પૂછો આને.
ના.
હા હા, દઈ દે. હા, એ બસ હજી એક.
પ્રેન્ક કરવાનો છે? હે, કરવાનો છે પ્રેન્ક એવો?
ગાઈસ, હું તૈયાર થઈ ગયો, હું નાહી ધોઈને, બરાબર. વ્લોગ મોડો ચાલુ કર્યો કારણ કે થોડોક કામમાં હતો. અને મોડો એટલે 6 વાગી ગયા છે, થોડોક કામમાં હતો ભાઈ. અને આજે પ્રેન્ક કોલ કરવાનો હતો, તમને કીધું હતું, તો એ પ્રેન્ક કોલ બીજા કોઈ ઉપર નહીં કરી, બીજા ઉપર કરવામાં હજી થોડીક વાર લાગશે. પહેલાં આપણે ઘરે જ કરશું, બરાબર. એટલે એના માટે ફૂલ રેડી થઈ ગયો છું, હવે કમ્પ્લીટ થઈ ગયો છું. અને હવે ગામમાં જવાનું છે, બરાબર. ગામમાં જઈને પછી કરી. પહેલાં મારો એવો વિચાર હતો કે હું ઘરે રહું અને ઘરેથી ટૂંકમાં પ્રેન્ક કોલ કરું. તો ઘરે રહું તો ખબર પડી જાય, બરાબર. ઘરેથી કહી દઈએ કે ના ભાઈ, એવું કંઈ નથી. તો ગામમાં જઈશ અને ગામમાં જઈને પછી પ્રેન્ક કોલ કરીશ. થાય તો ઠીક છે, ના થાય તો ઠીક છે. ટૂંકમાં મને ખબર છે હું આવું કરવાનું છું, પણ પછી એને અંદાજો આવી જતો હોય, એવું થતું હોય તો વાત અલગ છે, બરાબર. અત્યારથી જ કંઈક થાય છે, કારણ કે બહુ ડેન્જર કરવા જવાનું છું. બહુ એટલે એટલું બધું નહીં, પણ ટૂંકમાં થોડુંક મારા લેવલ અપ કરીશ એમ. તો વિડીયોમાં આગળ જોડાયા રહેજો. હમણાં દીપુ આવે, બરાબર, એટલે આમ બે જવાના છે, હારે જવાના છે. એટલે ટૂંકમાં આમ હારે જઈએ ને તો પછી ઘરે ફોન કરીએ ને તો ટૂંકમાં લોકોને એમ ડાઉટ ના જાય મારા ઉપર કે આ ખોટું બોલે છે કે આ કે તે કે. દીપુ પાસે કેવડાવું કે ના ભાઈ, આવી રીતના આમ કયો, તો એ કહે તો ટૂંકમાં કોકને વિશ્વાસ આવે, બાકી મારી ઉપર તો કોઈને વિશ્વાસ નહીં આવે. ફાઇનલ છે. તો બધા જોડાયા રહેજો, પછી આગળ મળીએ આપણે. કે આપણે બંટી થઈ ગયા છે, બંટી સંટી બંને તૈયાર થઈ ગયા. તો આ વિડીયો ટૂંકમાં બનાવવાનો ઈચ્છા હતી 2 દિવસથી, તો આજે બનાવું. ડાયરો બધે બ્લોગમાં જોડાયા રહેજો. આગળ જાય ગામમાં એટલે મળી ગયા. અત્યારે આમ ફૂલ ઓન માહોલ થઈ ગયો છે પ્રેન્કનો, બરાબર.
હા, મને હસવું આવે પણ મારે થોડુંક હાઈપર થવું એટલે હે ને હસવું નથી.
થોડાક શું કહેવાય, આમ હું ખુદ પોતે અંદરથી નર્વસ છું કે ભાઈ
ગુસ્સામાં નર્વસ તો હું છું. કરવાનું તો બધું મારે જ છે, તમારે શું કરવાનું? અહીંથી તાલી વગાડવાની.
ના ના ભાઈ, તમારે ખાલી એટલું જ કહેવાનું એમ કે તમારા છોકરાએ આવી રીતના આમ કર્યું હે, હાલ્યો એને આપું, વાત કરો એની યાર એમ.
ઓકે.
પછી વચ્ચે વચ્ચે બોલતું રહેવાનું, સમજાણું તમને? બરાબર. પછી હું મારી રીતે બધું સંભાળ લઈ, પછી વચ્ચે તમારે બોલતું રહેવાનું એમ. તો ભાઈ જો અમે એવું વિચારી લીધું છે કે અમારી ગાડી ભટકાણી છે, બરાબર. ગાડી ભટકાણી છે અને ટૂંકમાં
મોબાઈલ બંધ કરી નાખ્યો પેલા અહીં કરી દો.
એ ના, જો હા ભાઈ, પેલા હે ને મોબાઈલ એરોપ્લેન મોડમાં નાખી દઈ, કારણ કે એરોપ્લેન મોડમાં નહીં નાખ્યું ને તો આમાં ફોન કરીએ બંધ થાય.
મોબાઈલ બંધ કરી નાખ ઊભા.
પેલા એરોપ્લેન મોડમાં નાખી દઈ, ઊભા રહીએ.
નખાઈ ગયા.
એરોપ્લેન મોડમાં, બરાબર. અને હવે ફૂલ ઓન માહોલ થઈ ગયો.
જો તો બીક લાગે છે એને.
બીક તો લાગે ને. પછી અમે તમને ઓડકાર આવે ને તો અમને શું આવે ખબર નહીં, શું કામ ભાઈ, ઓડકાર તો આવતો હોય,
બધાને આવે.
ઓડકાર તો ભાઈ
વિડીયોમાં બતાવી દેવાનું.
હાલે હવે નહીં આવ્યું કઈ ના. તો અમે ફોન કરવા જઈ રહ્યા છીએ અમારા કાકાને, બરાબર. મારા મોબાઈલમાં નહીં, આના મોબાઈલમાં ફોન કરશું અમે, બરાબર. એને વાત કરશું કે ભાઈ આવી રીતના આમ ગાડી હતી, એમાં ભટકાઈ ગઈ હતી થોડી ઘણી, બરાબર. તો ભાઈ નીચે ઉતરા, નીચે ઉતરીને પછી મને ઉતાર્યો, મને ઉતારીને પછી ટૂંકમાં આમ કીધું કે કેવા હો એમ. મેં નામ દીધું કે ભાઈ દક્ષ એમ. તો ભાઈ કે ભાઈ એની ગાડીમાં થોડોક અડી ગઈ હતી, એટલે ભાઈ સ્વાભાવિક છે.
એ જલ્દી બોલો, કાલે સવારે પનવેલ જવાનું.
<laughs> કલ સુબહ પનવેલ નીકળના હે. વાંધો નહીં ભાઈ, પણ થોડીક વાર લાગે.
હા બસ ટૂંકમાં અમે કરી લઈ, તમે જોઈ લ્યો.
ચારો ચારો, બરાબર. તમને બધી ખબર હે ને તો?
હા જેટલી ખબર એટલી વાત, બાકી હું તમને કહી દઈશ. ચાલો તમે તમારે એની હારે જ વાત કરો, મને ખાર ચડે છે એની ઉપર અત્યારે.
Okay done.
Done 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 done.
તો દિલ થામ કે બેઠી.
मरना तेरे को डर नहीं लगता?
પેલા આપણે આપણું થામી લઈએ.
અમે કોલ કરવા જઈ રહ્યા છે. સ્પીકર બીકર આમ વધારીને જ રાખજો.
હા
અને હા ભાઈ, મારા કાકા હે તો થોડાક એગ્રેસિવ સ્વભાવના હે, ગારું બારું દઈ દે હે મને.
હા.
હવે એ આમ બીપ કરી દેવું ઉપર, એ ટેન્શન નથી કઈ અમને. તો આ થોડુંક
આમાં કઈ ઇન્સલ્ટ થઈ જાય તમારી ને મારી થઈ જાય, નક્કી ન કહેવાય.
આ ભાઈ બધાને થઈ જાય એમાં, બરોબર. વિડીયો હાટું ગમે કરીએ તો. હાલો let's go કરો, હાલો.
પેલા હસી પછી ખારું થવાનું એમ.
જો આ ભાઈ એક એક્ટર છે આ, બરાબર ને? જો એ આવી વસ્તુમાં એક્ટિંગ ન કરી શકે ને તો એક્ટર ન કહેવાય.
હું સ્ક્રિપ્ટ વાંચીને કરી શકું, આમાં વગર સ્ક્રિપ્ટે મારે કરવાની હોય છે.
સ્ક્રિપ્ટ તો તમને આપી તો દીધી મેં, કાલનો તો આપું.
હા અડધી સ્ક્રિપ્ટ અડધી તો મારે જ કરવાની ને પ્રિપેર. હાલો
ઓકે હાલો ભાઈ, તો ફોન લગાડી દીધો છે આપણે.
હલો, અહીંયા જોવો ને દક્ષ, અહીંયા ગાડી ભગાડી તો અડી ગઈ અહીંયા કોકને.
હાજી.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
ક્યાં?
એ જગ્યાનું નામ તો મને નથી ખબર, પણ અહીંયા હે ને સામે બે એક ગાડીવાળા ભાઈ છે અને અહીંયા દક્ષ છે, બે બાજે છે અત્યારે.
ક્યાં છે?
આ જગ્યાનું નામ તો મને નથી ખબર.
લોકેશન મોકલ તારું.
મોકલું હમણાં.
હાલો. આ કાકા, એવું બધું કઈ હે નહીં, એ ભાઈ હે ને.
એવું બધું નથી અહીંયા, એવું બધું જ છે.
શાંતિ રાખો ને યાર તમે ઘડીક.
यही नहीं, अभी और सुनिए।
હાલો. એ ગાડી હે ને અડી ગઈ હતી ભાઈને, આ ટૂંકમાં ગાડીમાં 8922 નંબર હે હતા. ભાઈ ગાડીની ચાવી લઈ ગયો હે ને એમ કીધું હે કે આવું હમણાં.
મોબાઈલ તોડી નાખ્યો,
એની ઉતરીને ડાયરેક્ટ મને ઢપાટ મારી લીધી હતી. એટલે પછી મેં મારી કે ગાડી અડી ગઈ એટલે એમ. આપણે રૈયા ગામે જઈને ભોલે બાબા ગૌશાળા આવે એ બાજુ ટૂંકમાં ગાડીની ચાવી લઈને વયો ગયો હે ને આમ
મોબાઈલ તોડી નાખ્યો હે.
મારો મોબાઈલ તોડી નાખ્યો હે એની. ભાઈ થોડોક વધારે જ ઇમોશનલ થઈ ગયું,
રડો.
આંખોમાં રૂંગા આવી ગયા. બરાબર. તો હવે એને બોલાવા કે આવવા દેવા કે શું કરવું?
ભલે ના આવતા.
હે મારશે હો.
એ તો હારું ને. હવે આની વધારે પડશે.
અમારી માટે ભાઈ. આ લોકેશન નાખ્યું. એ તો શું કરું? ના પાડ દે ફોન કરીને.
ના ના, પટાણે મારે જવું છે.
હે હે એ મને ધોઈ નાખ્યો.
મારે બહુ બીક લાગે.
ભાઈ બહુ બીક લાગે, કારણ કે એને હેરાન કર્યા હે આપણે. એ આવીને ફાડી નાખવાનું. જસ્ટ બહાર તો ઉતરો. તમે વિડીયો કઈ રીતે ઉતાર્યો? આવીએ પછી એમ ના પાડ દઈ ન તો હું પ્રેન્ક કરતા હતા એમ કહી દઈ.
ના, હવે તો મજા હું આવશે આટલા પ્રેન્કમાં?
તો ભાઈ ફાઇનલી બોલાવી લીધા હે કાકાને. આવે હે
મારશે તો એ ફાઇનલ જ છે. તમે બે ત્રણ જાપટું.
તો હાલો.
હાલો, પેલા હે ને કેમેરો ક્યાં સેટઅપ? હા, ના માણા નથી થયું, ગાડીમાં નુકસાન થયું ને એમાં બાજવાનું થઈ ગયું થોડુંક હે ને. આમાં વટમાં ને વટમાં એકબીજાને ઝાપટું મારી લીધી હે.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब।
હા, નીકળા હે.
કોણ કોણ આવે છે?
નહીં, તમારા કાકી નથી આવતા, તમારા કાકીના મોબાઈલ. ઓય, બીક લાગે અહીંયા. ઓલું વયું ગયું કે નહીં?
વયું ગયું, વયું ગયું, વયું ભાઈ નીકળી ગયો, આમ વયું ગયું સાઈડમાં.
ક્યાં ગયું? પેલા એ તો કયો, ક્યાં ગયું?
એ કરતા હતા ને તો ગાડી નીચે હરફ આવી ગયો. એ હા,
આપણે બહાર ઉભા રહી. એ મોબાઈલ અહીંયા ક્યાંક રાખી દો,
મોબાઈલ ક્યાં રાખો?
ક્યાંક રાખી દો. મારામાં તો ફોન આવશે એટલે તમારો તો ક્યાંક રાખવો જોઈએ. લઈ ગયા હે મોબાઈલ તોડી.
એ ભાઈ, મોબાઈલ એમને આપણે મોબાઈલ ક્યાં રાખવો હતો?
જલ્દી કરો, હમણાં પહોંચી જાય, વાર નહીં લાગે. ક્યાંક અહીંયા રાખી દો ને,
ગાડીની ચાવી ભેગી.
ચાવીએ ક્યાંક રાખી દો.
એ મોબાઈલ ક્યાં રાખવો? અટાણે હે ને મરવા નથી આવ્યા આપણે બે.
ફાટે તો જો માણાની, ફાટે તો જો માણાની. હાવ
ને ભાઈ બહુ બીક લાગે, કારણ કે
તમે થોડા ગરમી કરો, ગરમી તમને ગરમી થાય ને તો એ માની જાય.
આ રીતે હે ને ભાઈ કોઈ દી થયું ને આવીને ગાડી જો ગાડી ક્યાં એડી નથી,
ભલે કહી દે, આપણી ગાડી કાંઈ નથી, એની ગાડી ખાલી છે. ખાલી ઈકોમાં ને ઈકોમાં પાછા થયું.
મરાઈ જવાના હે ભાઈ. ફૂલ ઓન પ્રેન્ક હાલી ગયો હે આપણો, બરોબર.
ફાટે એટલી બધી એની એ મારે તો એ મને સમજાતું નથી કે આટલી ફાટે છે નહીં એ તમારી.
પણ યાર બીક લાગે હે ને.
હું અત્યારે હસી હસી વાત નથી કરતી, કારણ કે અહીંથી જ આવશે ને હું હસીશ તો એને ખબર પડી જાય મને.
આપણે તમે ના હતા વાંધો નહીં, પણ યાર બીક તો લાગે ને. પહેલી વાર આવો પ્રેન્ક. ભાઈ આ પ્રેન્ક હિટ જવો જોઈએ હો, નકર ના મજા આવે. આમ રિએક્શન લેવાના હે એમ એ બધા એકલા ને ભાઈ. આવ્યો ફોન સ્પીકર ઉપર.
હલો,
માન તો લોકેશન નાખતો તો દીપુ.
હા નાખી દો. હલો,
કોઈ આવ્યું હતું ને ત્યાંથી?
ના કોઈ નથી આવ્યું.
તમે યા ના તો કાજારો થઈ જાવ, હું આવું જ છું હમણાં હો.
હા
યા ના ઉભો તો કાજારો થઈ જાવ ત્યાંથી.
હા વાંધો ના, ક્યાં આડાવરા થાય.
અરે પણ તમે એને ગયો તા ખરા, કોણ કોણ આવે છે? બીજાને લઈને આવશે, હેરાન થાય ખોટા. એ ભાઈ,
હલો, તમે એકલા જાઓ છો ને?
હા હા હા, આવી આવી, બોલો ને, હું છે?
ના એકલા જ આવજો, તો વધારે નથી કરવું, આપણે પ્રેમથી જ પતાવી નાખવું હે.
હા, પ્રેમથી પકડી રાખો. તમે યા ના રહ્યો, તમે ત્યાંથી નીકળી જાઓ.
હા હા નીકળી જાય, પણ તમે એકલા જ આવજો, કોઈને બધા ભેગા ના લાવતા.
હા, એકલો જ આવીશ ને, એકલો જ આવીશ. ત્યાં તમે ત્યાંથી ખાલી નીકળી જાઓ, તમે ત્યાં ના ઉભા રહ્યો અત્યારે, બરોબર?
હા હા
ત્યાંથી આજારો થઈ જાઓ, હાલી નીકળી જાઓ, બરોબર? મને લોકેશન આપી તારું ફટાફટ.
હા નાખી દો.
અરે ભાઈ, એ આપણે બહુ મજા લઈએ હો હકીકતે
હું તો તમારી લઈશ.
ભાઈ.
લાઈવ લોકેશન નાખો.
હા, લાઈવ લોકેશન ભાઈ સાહેબ.
આ હે ને કદાચ કાકા બે ઝાપટ આવીને મારી લે ને તો ખાઈ લે. હું બહુ વધી ગયો.
વિડીયો નાખવા નહીં દે તમે.
આવું ધાર્યું નતું આપણે યાર. આ તો આપણી મહેનત.
જો એને એમ નહીં, તમે જાહેર તો હું મેં તો હજી હરખી એક્ટિંગ નહોતી કરી, મેં તો હજી હરખા
મેં ખાલી એટલું જ ધાર્યું હતું કે કદાચ ત્યાંથી અહીંયા આવે ને તો આપણે એને ઊભા રાખી દેવું એમ કે હવે
તો ઊભા રાખી તો બ્લોગમાં મળે હું મસાલો હું મળે?
આમ તો આમ થઈ જાય કે ના પ્રેમ.
તો તમારે ના જો તો કઈ નહીં, હું બધું મારા હાથમાં લઈ લઈશ, મને દઈ દેજો બ્લોગ.
ના રે ના, મારી ચેનલમાં જશે આ વ્લોગ તો.
માર ખાવાનો હોય તો
આનું કામ જો ભાઈ, હા ભાઈ બરાબર છે, કામ સારું છે, પણ થંબનેલ બનાવવાનું કામ તમારું છે, મસ્ત થંબનેલ બનાવવાનું છે એમ.
કેમ કામ નથી સારું એમ કહેવાના હતા ને તમે કઈ
ના, કામ સારું છે એમ જ કહેવાનો હતો, ટૂંકમાં થંબનેલ તમારે બનાવવાની છે એમ.
તમને હું બનાવી દઈશ, તો મને બીક લાગે અહીંયા ક્યાંક સાપ રખડતો.
નથી હું આર્યો ભાઈ, એમાં વચ્ચે એવું થઈ ગયું હતું કે ગાડી નીચે હરફ આવી ગયું હતું.
હા તો હા બીક લાગે
સિરિયસલી યાર, અમે પ્રેન્ક કરવા જતા હતા તો આમ વાહે ગાડી વાળા બે ત્રણ જણા ઊભા પાવા મારે એમ.
એમ નહીં, ગાડીમાં અંદર અંદર કરીએ કે બંધ ગાડી હોય તો
ના નીકળી ગયો, કાઢી નાખ્યો,
ન જઈએ, પણ ક્યાં ગયો ખબર નહીં, પાછો આવીને ત્યાં જાય તો કેમ ખબર પડે ક્યાં ગયો?
કાઢી નાખ્યો યાર. આટલી બી આમ સીધો જો, આમ સીધો
કેમ સીધો એમ સીધો, પણ ત્યાંથી પાછો ફરીને અહીંયા આવ્યો હોય તો કેમ ખબર પડે?
ના ભાઈ
ફાટી હે મારી સાપથી.
મારી
કાકા તો તમને જ કહેવાના હે, મને તો કઈ વાંધો નથી.
એ આવું કરવાનું,
ઈ તો જ તો મોઢું અડધું કપાઈ ગયું.
એમને આવું કરવાનું
મારે શું
બેન ભેગો ભાઈ, એમ ના હાલે યાર. કઈ હજી આપણે બકાલ.
એટલે તમે શું માંગો, તમે શું વિચાર એમ તમારે એમ હે કે મને ખારા થાય ને મને મારે તો તમને હોવા ખારા,
અરે પણ મારવાનું ક્યાં કામ હોય, આવીને કઈ કહે તો નહીં.
તો હું કહું કે ના મેં જ કર્યું તો એનો વાંક નથી અને મારો વાંક.
ના અરે ના, આમ બે 50-50% ભેગા હે એમ.
હું પહોંચી જવા ત્યાં ના રહેતો, હું ફોનથી પહોંચી જાઉં.
હા વાંધો નહીં,
આવો કોણ કોણ
ત્યાંથી નીકળી જાઉં.
તમે એકલા જાઓ ને?
હા, એકલો જાઉં.
હા એ બધી ન પૂછવાની હોય, બધી ખબર પડી જાય હું લઈને આવો હે.
ભાઈ એકલા નથી આવતા, એ આખી ગેંગ લઈને આવો હે.
તો તો તમે ગયા, તો તો તમે ગયા, તો તમે અત્યારે જ કહી દો કે નથી આવે, ન આવે, કાંઈ વાંધો નહીં, અમે પ્રેન્ક કરતા હતા, મારી ફાટી ગઈ એમ કહી દો.
હા કહી દે, હું કરો ફોન કરો, ફોન કરો એમ કે ક્યાં પહોંચ્યા હું છે એમ. ભાઈ મને
કહું કે દક્ષની ફાટી ગઈ, ના એટલે વાત કરો. દ્યો, અહીંયા દ્યો, દ્યો ને, કેમેરો રાખો મારી યાર.
ના મારે પેલા પૂછજો એમ કેટલા આવો.
દક્ષની ફાટી રહી એને ફોન દો.
હું નહીં કરું વાત, હું વાત નહીં કરું, નહીં કરું.
હલો, આ દક્ષ બી ગયા, એને વાત કરો તો જરાક.
હાલો,
હા,
કોણ કોણ આવો હો કાકા?
અરે હું એકલો જ આવું ભાઈ.
તો વાંધો ને, કોઈ લઈને ના આવતા આમ.
ના, કોઈ લઈને નતો તો તું ખાલી ત્યાં ન રહેતો અત્યારે થોડીક વાર, ત્યાંથી નીકળી જા.
હા.
હું એકલો જાઉં, કોઈ નથી આવતું. ત્યાંથી તમે નીકળી જા.
ગાડી તો હે નહીં, શેમાં આવતી?
ત્યાંથી તું આડાળો થઈ જાય ને, મેન જગ્યા પર ના ઉભો રહે. આડાળો ખાલી થઈ જાય તો ગમે તો અચ્છા આજુબાજુ હાલીને વયો જાય થોડી વાર.
એ હા ભાઈ, ફૂલ ઓન પ્રેન્ક થાય આ તો મરાઈ જવાના ત્યાં હે.
તો તમે મારો મને શું કહે?
આય આય આય, ના પાડી દ્યો ને.
મને શું કહે? મેં તો તમને ના પાડે જ ફોન દીધો તો તમે કીધું કે કેટલા ગયા?
આય, તમે ના પાડી દ્યો ને, એમ કે પ્રેન્ક કરતા હતા એમ શું કરો
હા, તો એ તો અહીંયા આવે પછી જ કઈ.
તમે? તમે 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 તમે
તમારે કહેવાની, તમારે કહેવાની આ વાત, તમારે કહેવાની. હલો, ક્યાં પહોંચ્યા છો?
હા, બસ બસ 2 મિનિટમાં પહોંચ્યો.
નકર વાંધો નહીં, હાલશે.
ના ના ના, હાલે હું આવું જ છું. હા,
કાંઈ નહીં, આમ વાંધો નહીં, નકર એમ.
હું થયું દીપુ? સાચું કર્યું,
કાંઈ નહીં,
સાચું કીધું બેટા. તો
બીક લાગે,
છે ને
બાજવાનું થઈ જાય.
હું આવું પછી ને બીક?
પણ બાજુ નથી ને એટલે.
ના ના, હું આવું જ નહીં યાર. હું આવી ગયા પછી છે ને બીક છે તને. હા, મારા અંદર જવા દો. ગામ વટી.
હા,
ગામ વટી.
કોણ હે? સાદે ભાઈ ના બોલ.
મેં કીધું ઓલા હે કે હું, મને એમ કે ઓલા હે સદેવભાઈના ભાઈ, બીક લાગે
એ ગાડી લઈને આવે છે.
કે નહીં? ગામ તો એ બાજુ ક્યાંય આવતું જ નથી. હે, આજ બાજુથી આવતા હશે ગામ, આ બાજુ તો ક્યાંય આવતું જ નથી.
વિડીયો ઉતારો.
વિડીયો ચાલુ છે. એના દિલમાં
હે,
કાંઈ નહીં, કાંઈ નહીં, રેવા દ્યો ભાઈ,
ક્યાં હેડી?
કાંઈ નહીં ભાઈ,
ક્યાં ખરી.
રેવા દ્યો, રેવા દ્યો, કાંઈ નથી. શું થયું?
હા, એ બાજુ હરા ફોટો આમાં.
ગાડીઓ જવાનો હારો કેવો તો
એલા બીજા ઘણા આવે હે હો, પોલીસ સ્ટેશન ફોન થઈ ગયો હે.
ઘરેથી 5 જણા
હા, સિરિયસલી હો, હજી ઘરેથી બીજા આવે ને પોલીસ સ્ટેશન ફોન થઈ ગયો.
મને તો બીક લાગે, હું શું બોલું એમાં?
સાચું કે ચાવી તો અહીંયા યાર હવે.
અરે ભાઈ, બીજી વાર સાચું થાય ને તોય કોઈ નહીં આવે ભાઈ.
આને કામ જોતા.
ફોન તો કરવા પડશે ને પાછો.
હા, કેમ ચૂપ થઈ ગયા?
ના પાડો હવે.
ચૂપ કેમ થઈ ગયા તમે?
અરે ના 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 ના, પતી ગયું, પતી ગયું ભાઈ, નો આવો. અડધા ગામને કહી દીધું ભાઈ.
ના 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 ના, એ પતી ગયું ભાઈ.
હું કહેતો હતો.
યુટ્યુબ માં કાંઈક ઓલું પ્રેન્ક કરે. હા, તને કાંઈક મજા
ત્યાં અમે તમને ના પાડવા જ ફોન કર્યો તો તમે પૂછ્યું ત્યાં ત્યાં ના.
કઈ હું ના પાડો, ફોન કર્યો તો મેં અડધા ગામને ફોન કરી દીધો.
ના, એકલા નથી.
હા હા, જોયું ને? અને તમે ત્યાં પ્રેન્ક કરીને બેઠા હો.
તમારા કરતા આનું રિએક્શન, તમારા કરતા આનું રિએક્શન જોવા જેવું.
અડધા ગામને મેં ફોન કરી દીધો. હવે માથા થઈ ગઈ. આને મેં તાત્કાલિક ઉપર હાલ તો ફટાફટ અહીં તમે ધોકો ગોતતા હતા.
હું હતો ક્યાં ખબર? પૂછો આને. રોયલ રિટ્રીટ અહીંયાથી સીધે સીધા ઓલા એસએસસી કેમ્પ રોયલ રિટ્રીટ છે ને? હે?
સંભાળી લીધી.
આ નખા
આને કઈક બે શબ્દો કહેવાનું થાય કે ધોકો પડ્યો ગાડીમાં
કહી દે, કહી દે, કહી દે.
મારે તો હા
લઈ લે, લઈ લે, આને લઈ લે. આપણે તો
હાલે, એ હું મારવો તો પડે જ તે, હાલે જ નહીં ભાઈ, તો કરવું જ પડે એકવાર.
નાખી લે, એક જ નાખી લો, કઈ વાંધો નહીં ભાઈ.
તો નાખો.
હા, એમાં કઈ ખોટું નથી.
ભાગી જાઓ હવે.
આ કેટલા બધું ઉલારતા એવા હતી.
ભાગી બીક બોલો તો ખરી કઈ. અરે રે,
આયલું ભાઈ, હવે તમારું ના ભેગું થયું, રેવા દ્યો.
હાલો હાલો, મારે મહેમાન બેઠા કરે.
હાલો,
આ કઈક બોલો તો ખરી, તો તમે મજા આવે.
આવા ગયું, આ હું માગી ગયું?
એકાદ જવા તો દો ભાઈ.
હે,
માં જવા નહીં દો એકાદ, કઈ વાંધો નહીં, જવા દો ને એકાદ તમારે.
હું તો સાચું જવા દે.
જવા દો ને, કઈ વાંધો નહીં હવે.
મારે હવે ગામમાં કોકને મારો જ કીધો, તમે માર ખાઈ લ્યો ને ભાઈ ઘડી. હે,
એકાદ જવા દે ભાઈ, આવું કરે ને તો કઈ વાંધો નહીં એમાં.
દેખાય એકલા એકલા હોય તો મારું સાચું મારું. પાછા આ મને બીક લાગી.
બીક તો જો લાગે. <laughs> મને હાસુ આવતું.
હા, અરે હું ખુદ કન્ફ્યુઝ થઈ ગયો ભાઈ, આવું તો એવું થઈ ગયું ભાઈ, એવો કોણ નીકળી ગયો ભાઈ, ઝાપટ મારી લીધી ગયું.
મોબાઈલ તો તો મેં તો કીધું કોક દરબાર જ હોય તો
હા, હું તો ફૂલ ફોર્મમાં હતો. મેં તમારે ફોન કરી દીધો, બધે માથાકૂટ કરી અમે.
એને નો તમને કહેવાનું જ હતું કે તમે આઘા હોય ને તો કહી દો એમ.
અમે તો નક્કી કરીને આવ્યા હતા, ભાઈ થાય હું થાય 24 26 થાય, માથામાં નહીં મારતા, બીજું તો હું હવે.
કરવા પેલા વિચારાય તો તમારે.
તો ભાઈ એકાદો ઘા કરી લ્યો, એમાં શું હાલે?
ના આવે, એમાં બિચારા મારવાનું હોય.
હું ના આવે
હું ના જવાનું.
પ્રેમમાં, પ્રેમ શું જવા દે?
હે આવી હે
હા, કઈ વાંધો નહીં, એમાં તો હા દઈ દે, કઈ વાંધો નહીં. ઓલું પડ્યું ઠુંબુ જો મારી જવા દે.
ઠુમકો નહીં જવા દે, ઝપટ જ જવા દે. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવશું તો વધારે લાગશે ભાઈ. આવી તો પડશે જ એકાદી તો. આમ પાછળ આમ ઠોકચાપ જઈને કે તો પડશે. હવે કાકાનું માન ન રાખવું પડે મારે.
હા, એ તો દઈ દે, દઈ દે, કઈ જવા દે. હા, જવા દે.
તમારા યુટ્યુબ તો શું માગે તમે
યુટ્યુબ હે ને થોડાક પૈસા માંગે છે અમારા પાસે.
આમાં પણ લઈ લેવાનું છે ના.
મારા ઘરના મને ફોન કરે બહુ લાંબો.
સિરિયસલી કેટલા ટાઈમ પછી એમ થયું તો હાલો કોકને મારવા મળીએ કે કોકને એને આમ સારી સર્વિસ આજ તો થઈ જ જાય. હું પણ એ દિવસના કોઈને માર્યા નથી.
હું વાંથી રોંગે રોંગ જલારામ સુધી ગયો, આમ ફરીને પાછો આમ આવ્યો. ટ્રાફિક જ એવડું હતું. મિતેશભાઈ ના ફોન ઉપર ફોન આવે કે અહીંયા ઉભો હોય. ઈ ત્યાં હાલીને છે તો અહીંયા ચોકડી સુધી આવી ગઈ. માનસો
અને એમ કે હે ને ટૂંકમાં પતી જશે ને એમાં
હા,
બરોબર, ટાટો ડ્રાઈવર હોય તેમ ત્યાં કાલો આમ તો ન
ગાડી હાચે સ્પીડમાં હાંકી હતી હો. ઉપર
તો જવા દે ભાઈ, એના હાટુ ભાઈ એક જ જવા દે, બહુ સ્પીડમાં લાવવા એમ હું કરે મારા મારા નાખે. આ ઠુંગું પડ્યું એક જવા દે ખાલી, કઈ વાંધો નહીં એમાં.
એ તો તમે
એ લાગશે, હા લાગશે લાગશે. હા ના જેવું લાગ્યું એક જ દઈ દો ને, વાંધો નહીં.
ઈ તો જો ગોતે લે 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 લે.
હા તો દઈ દો ને, વાંધો.
ભાઈ હવે બીજી વાર કઈ રહી.
એ
હા જવા દે, કઈ વાંધો નહીં, તમે દઈ
એ અમારો વ્યવહાર છે, તમે રેવા દ્યો.
ના ના ના, અત્યારે આ પ્રેન્ક હે ને અત્યારે નહીં, ક્યારેક હાચે મારી લેજો, અત્યારે નહીં.
ના ના, મારવો તો પડે જ. ના ના ના, ફ્રેન્કમાં જ મારે. હું ફ્રેન્કમાં જ મારું છું. હું ક્યાં ને ખારો થઈને ક્યાં મારું?
ના ના,
હા દઈ દો, કઈ વાંધો નહીં.
હા આમ જો ને વચ્ચે આવી જાવ,
હા એને બધું હું
આજે ના ના.
લઈ લ્યો. અરે
હવે ઉતાર, હવે ઉતાર, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર. દ્યો દ્યો દ્યો, દઈ દ્યો. હા હા દઈ દ્યો. હા એ બસ, હજી એક, હજી એક,
મોબાઈલમાં મોબાઈલમાં આવ્યું, હરકી ન થઈ ગઈ.
હજી એક, હજી એક, હજી એક. હા દઈ દે, દઈ દ્યો.
પણ તમે કાં ઉભા હો ને આમ હાથ હાથ ને આમ.
લાગે લાગે કરવાનો એવો ફ્રેન્ક કરવાનો છે?
હા દઈ દે, દઈ દે.
હે કરવાનો છે ફ્રેન્ક એવો?
હા બસ, આખા બસ રેડી. હાલો કઈ વાંધો ઘણું હાલો.
બસ હવે તો વાંધો નહીં. આવી ગયું વિડીયો, પૂછો તો વિડીયો આવ્યું.
નકર જવા દે, કઈ વાંધો નહીં, ભાંગી જ લાકડી હજી તાર.
ભાઈ છે અમારો, એમ નથી મારા વિડીયો વાળા બધા જોઈ લેજો. નાનકડા મારવો પડે એમાં કાંઈ નો ખોટું ન હોય. ફોન તો છે.
હા વાંધો.
ફોન તોડ નાખ્યો એવા એવું આવ્યા સમાચાર.
એવું કીધું, ફોન તોડ નાખ્યો, બોલ. હું તો કહું એવો કોણ મહાન માણસ રાજકોટમાં નીકળી ગયો ભાઈ, સીધે તો આપણી આ ડાયરેક્ટ દુશ્મની સીધે હતી પેલા જ ઝટકામાં.
હાલમાં દીકરો રોવાનું છે, રોવાનું છે.
ભલે ને રોતો, કઈ વાંધો, રોતો હોય તો હું લઈ લઉં હવે ધોકો.
અરે રે.
હવે તમે ક્યાં જાઓ છો? જાતા હો, જાઓ તમે હવે.
હાલો હાલો ભાઈ, હાલો.
આપણે અધૂરું મેં મારે ઓલા મહેમાન બેઠા એકલા ઘરે.
મારું અધૂરો મૂવી પડ્યું.
તો ભાઈ, આવો બધો હતો અમારો પ્રેન્ક કોલ. તમને બધાને મજા આવી કે નહીં ખાલી કહેતા જજો, કારણ કે મેં ભાઠાઈ ખાધા છે આમાં. છેલ્લે આ બધું રિયલ હતું ભાઈ, આમાં કાંઈ એટલે કાંઈ ફેક નથી હો, એક એક ટકોય ફેક નથી, આમ પોઈન્ટમાં ફેક નથી. આમ તમને કદાચ લાગતું હોય ને તો આમાં આડાવડું, એક ટકોય ફેક નથી એમ. મને ખબર હતી ભાઈ કે મારે તો ખાવાનું થાય જ, એટલે ખાવાનું થાય જ, એમાં કાંઈ ન હાલે, એટલે માર ખાઈ લીધો. કારણ કે ભાઈ બાજવાનું કે નહીં યાર, ખબર સિમ્પલ વસ્તુ કહું કે ભાઈ આપણા ટૂંકમાં આપણે જે આમ બાજી શકતા હોય ને એની આમ બીજા આમ ને કોક મમરા ભરી દઈએ એમ જાતનું છે. નેક્સ્ટ બ્લોગ આપણો સૂન જ છે. જો તમને આ વ્લોગમાં મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરતા જાજો, બરાબર ને? નેક્સ્ટ આપણો ટૂંકમાં પ્રેન્ક વ્લોગ જ થાય, બરાબર? તો દાયરો બધું આ બ્લોગમાં જો બધાને મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? અને નેક્સ્ટ વ્લોગ આપણો સૂન છે. તો આજના વ્લોગ માટે બસ આટલું. ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, ભૂલતા નહીં. તાતા.